નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હરણી પોલીસ સ્ટેશન અને LCB ઝોન ચારની ટીમે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના અનડિટેક્ટ લૂંટનો ગુનો ડિટેક્ટ કર્યો છે. ત્યારે નેશનલ હાઈવે ફોર્ટી એટ પર એરફોર્સ બ્રિજ પાસે બસ સ્ટેન્ડ મૂકવાના બહાને ફરિયાદીને અવાવરું જગ્યા લઈ જઈ લૂંટ કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. હરણી પોલીસ અને LCB ઝોન ચારની ટીમને સફળતા મળી છે કે જે અંગે લૂંટના ગુનામાં ચાર આરોપી મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા છે. હરણી પોલીસ સ્ટેશન અને LCB ઝોન ચારની ટીમે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના અનડિટેક્ટ લૂંટનો ગુનો ડિટેક્ટ કર્યો છે, જે અંતર્ગત નેશનલ હાઈવે ફોર્ટી એટ પર એરફોર્સ બ્રિજ પાસે બસ સ્ટેન્ડ મૂકવાના બહાને ફરિયાદીને અવાવરું જગ્યા લઈ જઈ લૂંટ કરી હતી. આરોપીઓએ રોકડા આઠ હજાર રૂપિયા અને પાંચ હજારનો મોબાઈલ મળી કુલ તેર હજાર રૂપિયાની લૂંટ કરી હતી. રાહુલ ચેનાની, સિદ્ધાર્થ ચેનાની સહિત કુલ ચાર આરોપીની ધરપકડ કરી ગુનામાં વપરાયેલ વાહનો કબજે કરાયા છે. Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.